10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓના વાલીઓએ ખાસ તો એમની સુવિધાઓ સાચવવાની, એમને સગવડતા આપવાની, એમને પ્રોત્સાહન આપવાનું, એમને આશ્વાસન આપવાનું, આ કામ કરવાનું છે. તું વાંચવા બેસ, તું આ ધ્યાન રાખજે, તારાથી આ નહીં થાય, આવી નેગેટિવ સહેજ પણ બાબતો એ મા બાપે નહીં કહેવી. અને અત્યારે સતત પ્રોત્સાહન એને આપતા રહીને એમની સુવિધા સાચવવાની, યોગ્ય સમયે જગાડવાના, યોગ્ય સમયે એ બરાબર વાંચે છે કે નહીં એ ધ્યાનમાં આપવાનું. આ અને એની બધી જે કઈ પરીક્ષાલક્ષી બાબતો છે કે જે એની પરીક્ષાલક્ષી સામગ્રી તૈયાર કરવા સહિતની બધી બાબતો એ વાલીઓએ ધ્યાનમાં રાખવી જોઈએ. અને વિદ્યાર્થીઓએ તો હવે એના માટે ફિનિશિંગ પીરિયડ છે.
બરાબર.
આ પીરિયડ એવો છે કે જેમાં આખું વર્ષ તો તમે વાંચ્યું જ છે, આખું વર્ષ નથી વાંચ્યું કે કંઈ કર્યું નથી એના માટે હવે કોઈ સલાહ સૂચનનો સવાલ નથી, પણ આખું વર્ષ મોટે ભાગના 10મા 12મા વિદ્યાર્થીઓએ સરસ કર્યું છે.
બરાબર.
તો હવે ફિનિશિંગ પીરિયડમાં છેલ્લા દિવસોમાં જેટલું સરસ કરશે એના કારણે એના 3-4% વધી જવાની શક્યતા છે. કારણ કે અહીંયા છેલ્લા દિવસોમાં જેમ 100 મીટર દોડ હોય તો 100 મીટર દોડમાં ટ્રેકમાં 10 જણા દોડતા હોય તો એમાં છેલ્લા 20 મીટર બાકી હોય ને ત્યારે ત્રીજો નંબર એક એવો હોય કે જે ખૂબ બળ લગાડે તો બીજા કરતા આગળ થઈ જાય, પહેલા કરતા આગળ થઈ જાય અને ફિનિશિંગ લાઈન આવે ને ત્યાં તો એ બધા કરતા પહેલો થઈ જાય, એટલે પહેલો બીજો થઈ જાય, બીજા વાળો ત્રીજો થઈ જાય.
હા.
એનું કારણ એ કે ફિનિશિંગ સમયે એ ત્રીજો નંબર હતો ને એને બરાબર બળ લગાડ્યું. તો આ ફિનિશિંગ પીરિયડ છે પરીક્ષા સમયનો, એટલે આ બરાબર બળ લગાડશે ને તો એને 100% 2, 3, 4, 5% વધવાની શક્યતા છે એવું કહી શકાય.
બરાબર. પછી સાહેબ થોડુંક વાતાવરણ હળવું રાખવું જોઈએ ને, કારણ કે ઘણી વાર જોયું છે કે છેલ્લે એક્ઝામ દેવા જતા હોય તો વાહનમાં બેઠા બેઠા વિદ્યાર્થીઓ છેલ્લી ઘડી સુધી વાંચતા હોય છે.
એમાં એવું છે કે એનું માનસ તો એકદમ સ્વસ્થ રાખવું જ પડશે, કારણ કે ઘણા બધા પેપર પણ લખ્યા હોય, ઘણું બધું વાંચ્યું પણ હોય, એટલે છેલ્લી ઘડીએ તમે બધું 100% વાંચી લેશો એવું શક્ય નથી બનવાનું.
હા.
અને વિદ્યાર્થીઓની માનસિકતા એવી હોય કે આગલે દિવસે જો બરાબર આખો કોર્સ પૂરો ન થાય ને તો ટેન્શનમાં આવી જાય, તો આગલે દિવસે આખો કોર્સ પૂરો થવાનો જ નથી. એટલે તમે ખાલી પાના ફેરવીને ઉપર ઉપરથી જોઈ લો, અગત્યના શબ્દો જોઈ લો, અંડરલાઈન કરેલી લાઈન બધી વાંચી લો. આવું કરો ને તો માનસિક સંતોષ થાય કે મેં આખો કોર્સ પૂરો કર્યો. પણ છેલ્લી ઘડી સુધી, સેન્ટર સુધી પહોંચવા સુધી જો તમે વાંચ્યા કરશો, જોયા કરશો અને એની જ વાત કર્યા કરશો તો એનાથી કોઈ ફાયદો નથી થવાનો. અગાઉથી તમે વાંચ્યું છે એનો જ ફાયદો છે. એટલે છેલ્લી ઘડી સુધી નહીં, પણ છેલ્લા થોડો સમય તો સાવ આ બધું વાંચવાનું મૂકીને એકદમ ફ્રેશ રહેવા પ્રયત્ન કરવાનો અને મને આવડશે જ એવા પ્રકારનો પોઝિટિવ વિચાર કરતા રહેશો ને તો છેલ્લી ઘડીએ તમે સ્વસ્થ રહી શકશો, સારું કરી શકશો.
બરાબર. તમને સાહેબ BM commerce શાળાના નિવૃત્ત આચાર્ય તરીકે ભાવનગરમાં તમારી ખ્યાતિ છે અને તમારા અનુભવે તમે ઘણા વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડેલી છે. તો એમાં સાહેબ ઘણા વાલીઓના મિત્રો અને પરિચિતોને એ બધાનો છેલ્લે હવે એક નવો ટ્રેન્ડ શરૂ થઈ ગયો છે શુભેચ્છા પાઠવવા જવી, તો એમાં તમારો શું અભિપ્રાય છે?
વાલીઓએ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ એમના ઘરે શુભેચ્છા પાઠવવા, આ એક છે ને આપણે લગ્નમાં ચાંદલો કરવા જતા હોય ને એવું થઈ ગયું છે.
હા,
એટલે એ શુભેચ્છા પાઠવવા આવે એટલે વિદ્યાર્થીને બોલાવે, પગે લગાડે અને ઓલો આશીર્વાદ આપે, એક પેન આપે, પેડ આપે, ચોકલેટ આપે, એવું બધું આપે, તો એનાથી એ ડિસ્ટર્બ થાય છે.
નવો ટ્રેન્ડ. હા.
ખરેખર આ વાલીઓએ એવું કરવું જે જવું જ ન જોઈએ, પણ જો કદાચ એના ઘરે કોઈ આવે તો વાલીઓએ જ એની શુભેચ્છા સ્વીકારીને એમને વળાવી દેવા જોઈએ. બાકી વિદ્યાર્થીને વારા ઘડીએ આવા શુભેચ્છકો આવે ને એને એની સામે લાવીને વાત કરાવવાની, તો એના કારણે આ વિદ્યાર્થી ડિસ્ટર્બ થાય છે. અને ક્યારેક શુભેચ્છકો બરાબર યોગ્ય રીતે કંઈક અલગ વાત કરી દે ને તો વધારે ડિસ્ટર્બ થાય છે. એટલે આ પ્રથા જ ખોટી છે અને વાલીઓએ સમજીને આવા પ્રકારનું નહીં કરવું જોઈએ.
પછી સાહેબ છેલ્લે બેઠક વ્યવસ્થા જોવા જવાનું હશે, નંબરો ગોઠવાશે ને એમાંય બધી કેટલીક વસ્તુ ઝીણી ધ્યાનમાં રાખવી જોઈએ.
એમાં એવું છે કે મોટાભાગના સ્કૂલોમાં તો હવે બહુ સરસ વ્યવસ્થા થઈ ગઈ છે, એટલે કોઈ પ્રશ્ન નથી રહેતો. પણ તોય તે ઘણી જૂની જૂની સ્કૂલો હોય ને ત્યાં બેન્ચની વ્યવસ્થા બરાબર નથી હોતી. પણ હવે બધા છે ને ક્લાસરૂમ તો બંધ રાખે છે, તમારો બ્લોક કયો છે એ જ બતાવે છે. કારણ કે બેન્ચ ક્લાસરૂમ ખુલ્લો રાખે ને તો બધા બેન્ચ આડીઅવળી કરી નાખે, જોવા પેપર નંબર જોવા આવે ને એવું બને છે. એટલે તમારો કયા બ્લોકમાં નંબર છે એ જોવાનું હોય છે મોટા ભાગે, એટલે એ જોઈ લેવું જોઈએ. અને જે તે દિવસે પણ તમે પેપર આપવા જાઓ ત્યારે તમારી બેન્ચ વિશે કે એવી કોઈ ફરિયાદ હોય તો તરત જ તે ત્યાંના સ્થળ સંચાલકને બધા એ સોલ્વ કરી દે છે, કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. એટલે પહેલે દિવસે થોડું વહેલું એ તમારે પહોંચવું જોઈએ. પણ નંબર જોવા જવામાં એવું થાય છે કે 12મા ધોરણમાં ખાસ કરીને 10મામાં તે અમુક પેપરો બીજી શરૂઆતના 5-4 પેપરો એક સ્કૂલમાં હોય, ત્યાર પછી બીજી સ્કૂલમાં હોય. તો બીજી સ્કૂલમાં હોય ને એના નંબર તો ત્યારે જ લખાય કે જ્યારે એનું પેપર હોય એને આગલે દિવસે લખાય. તો પહેલે દિવસે જ આ વિદ્યાર્થીઓના વાલીઓ છે ને એ પહેલા પેપર છે એ તો સ્કૂલ જોઈ આવે, પછી બીજા સેન્ટર ઉપર જાય, ત્રીજા સેન્ટર ઉપર, બધા સેન્ટર ઉપર પહેલા દિવસે જે નંબર છે ને એ જ લખેલા હોય. એટલે બીજા સેન્ટર ઉપર જાય ત્યારે એને એવું કે ભાઈ તે પાંચમા દિવસે તમારું પેપર છે ને તો તમે ચોથા દિવસે જોવા મળશે. એટલે આવી રીતે જુદા જુદા સેન્ટર ઉપર દોડાદોડી ન કરે એવી વાલીને ખાસ સલાહ છે. પહેલું પેપર જ્યાં છે એ પેપર જ એ સેન્ટર જુએ અને એ સેન્ટરમાં નંબર બરાબર છે એ જોઈ આવે. સરાઉન્ડિંગ એરિયાથી પરિચિત થાય ને એના માટે આ નંબર જોવા જવાનું, બાકી કોઈ બીજો પ્રશ્ન નથી હોતો.
બરાબર. અને હવે તો સાહેબ રિસિપ્ટ ને બધું આવવામાં હશે ને, કારણ કે કઈ શાળામાં નંબર આવ્યો નથી.
રિસિપ્ટ આપી દીધી બધાને, બધી શાળાઓએ રિસિપ્ટ વેચી દીધી,
અચ્છા, બધાને કઈ સ્કૂલમાં નંબર? અચ્છા, એટલે બધું ગોઠવાઈ ગયું છે.
ગોઠવાઈ ગયું તંત્ર. હા,
અને સાહેબ, આ જે રીતે વિદ્યાર્થીઓએ થોડું ધ્યાનમાં રાખવાની વાત તમે જણાવી, વાલીઓએ ધ્યાનમાં રાખવી, વાલીઓના પેરેન્ટ્સના જે મિત્રો એમને ધ્યાન રાખવું થોડું. સાહેબ, હવે શાળા સંચાલકો કે જે તે શાળા છે, સંસ્થાઓ છે, એમણે થોડું ધ્યાન રાખવા જેવી બાબતો હોય તો એવું તમારા ધ્યાનમાં આવ્યું છે, આટલા વર્ષોથી મેનેજમેન્ટ સાથે જોડાયેલા છો તો?
એટલે શાળાના
સંચાલકો.
વિદ્યાર્થીઓ છે ને, એ જે તે સ્કૂલના એના આચાર્ય અને સંચાલકો એ ધ્યાનમાં રાખવું જોઈએ કે એને પરીક્ષા લક્ષી બધી ટિપ્સ આપીને તૈયાર કરવા છે. એ જે સ્ટેજ છે એ પૂરું થઈ ગયું છે. એને પેપર કઈ રીતે લખવું, પેપરની અંદર ક્યાં ધ્યાન રાખવું, કયા જગ્યાએ બારકોડ સ્ટીકર લગાડવું, આ બધું જ એને સમજાવવાનું હોય છે. એ બધું સમજાવી દીધું હશે. હવે તો જે તે શાળા છે એ સેન્ટર તરીકે છે, એના સંચાલકે શું ધ્યાનમાં રાખવું એ જોવું પડે, કારણ કે મોટા ભાગે તો એ અનુભવી હોય છે, પણ ઘણી વખત એક શાળામાં 10માનું 12માનું એવું અને બબ્બે સેન્ટર હોય એવું પણ બને. ઘણી વખત સુપરવાઇઝર પણ બહારથી લાવવા પડતા હોય છે.
હા,
ત્યારે એ શાળાના સંચાલકે પેલા સુપરવાઇઝરને બરાબર રીતે સમજાવવું પડે, એને બેસાડીને એને આખી સુપરવિઝનની પ્રક્રિયા સમજાવવી પડે, વિદ્યાર્થીઓ ઉપર વોચ રાખવાની, પણ વિદ્યાર્થીઓ ગભરાય નહીં અને વિદ્યાર્થીઓને સહકાર મળી રહે, કોઈ લખાવવામાં ને એમ નહીં, પણ વાતાવરણની દ્રષ્ટિએ યોગ્ય સહકાર મળી રહે એવી રીતે સુપરવાઇઝરે પોઝિટિવ રહીને કઈ રીતે કરી શકે એ એને સમજાવવું પડે. ઘણી વખત નવા નવા સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં એમાં શું છે, કોઈ નવા શિક્ષકો 6-6 મહિને બદલાય ઘણી વખત, અને એને પણ સુપરવિઝન આપે, અનુભવ ન હોય અને બારકોડ સ્ટીકર એકના બદલે બીજાને લગાડી દે તો એ બહુ મોટા પ્રશ્ન થાય.
અનુભવ ન હોય.
એના માટે ઘણું બધું રોજકામ કરવું પડે, બીજું બધું ઇમરજન્સી સ્ટીકર લગાડવું પડે. એટલે એ બધી રસ્તા તો બધા છે, પણ આ જે બાળક છે, ધારો કે 10મા ધોરણમાં પહેલી બોર્ડની એક્ઝામ છે, એને આવી ઘટના બને ને તો એના માનસ ઉપર બહુ અસર થાય છે. એટલે શાળા સંચાલકો એટલે કે સ્થળ સંચાલક અને સુપરવાઇઝર છે બધા, એની બહુ જ મોટી જવાબદારી છે. એટલે ખૂબ સરસ રીતે ચોકસાઈથી કામ કરશે તો કોઈ પ્રશ્ન નહીં થાય.
કારણ કે ઘણીવાર એવું જોવા મળ્યું છે કે બિન અનુભવી સુપરવાઇઝરોને કારણે કેટલાક પ્રશ્નો ઊભા થતા હોય છે.
આ થાય છે એવું ક્યારેક. આ જે નવા નવા ઘણી વખત તો બહારથી લેવા પડે.
હા,
જેટલા બ્લોક હોય ને એટલા શિક્ષકો એની સ્કૂલમાં નથી હોતા, તો એ પ્રાઇમરી શિક્ષકો અહીં શાસનાધિકારીની વ્યવસ્થા કરે કે તમારે અહીંયા સુપરવિઝનમાં જવાનું, એટલે પ્રાથમિક વાળા એક તો પરાણે આવતા હોય અને પછી એને બરાબર સમજણ ન હોય તો પછી આવા પ્રશ્નો ઉભા થતા હોય છે અને છેવટે સહન કરવાનું વિદ્યાર્થીઓને આવે.
તમે સાહેબ આટલા વર્ષો સુધી બીએમ કોમર્સ શાળાના પ્રિન્સિપાલ રહ્યા, તો તમારા 10મા 12મા ધોરણના વિદ્યાર્થીઓને લગતા આ સુપરવાઇઝર હોય કે મેનેજમેન્ટને લગતા કે પછી કોઈ ગેરરીતિ થતા હોય, તમારા અનુભવો કેવા રહ્યા એકંદરે એટલા વર્ષોમાં?
એમાં એવું છે કે તમે શાળાનું વાતાવરણ જ એવું સરસ રાખો કે અગાઉથી જ શાળાનું વાતાવરણ એવું બનાવી દો કે પેપર એટલે સીટ નંબર જોવા આવે ને વિદ્યાર્થીઓ ત્યારે જ એને એવું ખબર પડે કે આ શાળામાં બહુ મજા આવશે, કારણ કે બહાર ઓલ the બેસ્ટના બેનર લાગેલા હોય, શુભેચ્છા આપેલી હોય, નોટિસ બોર્ડ ઉપર પણ એવા સરસ સુવાક્યો લખેલા ચાર્ટ ને બધું મૂકેલું હોય તો એને વાતાવરણ ગમશે. અને વર્ગખંડમાં પણ બધી જ સુવિધાઓ મળી રહે, પૂરતા પંખા તે બધું સરસ રીતે તમે વ્યવસ્થા પહેલેથી કરી રાખો સુવિધાઓ, તો વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન થાય. એટલે તમારા ઘરે જે લગ્ન પ્રસંગ હોય અને તમારે બધી જે કઈ વ્યવસ્થા ગોઠવવી પડે ને એવી જ રીતે આ કોઈ પણ શાળાના બાળકો એ આપની શાળામાં એ પરીક્ષા આપવા માટે આવે છે તો પણ એ આપણા જ બાળકો છે એવું માનીને ખૂબ સરસ એની બધી સુવિધાના સંદર્ભમાં વ્યવસ્થા ગોઠવાઈ જાય તો બહુ સારું રહે. અને એના માટે આગળ એક બે દિવસ પહેલા પ્લાનિંગ ઇન એડવાન્સ અને પ્લાનિંગ ઇન ડિટેલ કરવું પડે. કોઈ પંખા બંધ નથી, કોઈ જગ્યાએ કઈ કેમેરા બંધ નથી, આ બધી વસ્તુઓ એ બરાબર પહેલેથી એડવાન્સમાં કરી લઈએ તો છેલ્લી ઘડીએ દોડાદોડી નહીં કરવી પડે. અને ખાસ કરીને આ સુપરવાઇઝર છે એ સુપરવાઇઝર સાથે એક બે વખત મીટિંગ કરવી પડે અને એની બધી સૂચનાઓ તો બોર્ડ તરફથી સ્થળ સંચાલકને મળે જ છે, પણ એ બુકલેટ વાંચવાની તસદી પણ કોઈ ન લેતા હોય તો એ પ્રશ્ન ઉભા કરે. બાકી તો અભ્યાસ કરીને સરસ કરશે તો વાંધો ન આવે.
બીજું સાહેબ, હવે તો બધી નવીન ટેકનોલોજીનો ઉપયોગ થાય છે, બધી સીસીટીવી કેમેરા હોય છે, સીડીઓ બનતી હોય છે, તો પહેલાના જમાનામાં આવું નહોતું. તો આ બધા પરિવર્તનો કેવા કામ ઉપયોગી ખરા કે કેમ?
100% ઉપયોગી. અત્યારે અમુક અમુક સેન્ટરો એ પરીક્ષામાં ગેરરીતિ માટે પંકાયેલા હતા, એ બધી જ જગ્યાએ ગેરરીતિ બંધ થઈ ગઈ છે. આમાંથી થોડા ઘણા રસ્તાઓ કોઈ કાઢતા હશે, પણ બહુ જ એટલે એકદમ પારદર્શી રીતે પરીક્ષા લેવાતી હોય ને એવી વ્યવસ્થા થઈ છે. એટલે સીસીટીવી આમ તો નૈતિકતાનું અધપતન થાય ને ત્યારે આ આવે એવું આપણે કહી શકીએ, છતાં પણ એ ખૂબ જરૂરી છે અત્યારના સમયમાં. અને આ કેમેરા આવતા ખૂબ વ્યવસ્થા સુધરી છે, પરીક્ષા સારી રીતે લેવાય છે એવું ચોક્કસ કહી શકાય.
દાખલા તરીકે પહેલાના સમયમાં જે વોટિંગ સિસ્ટમ હતી તો એમાં બૂથ કેપ્ચર થવા એવું બધું થતું, તો હવે તો ઈવીએમ મશીન આવી ગયા એટલે એમાં ઘટાડો થયો છે. એ જ રીતે આ બોર્ડની એક્ઝામમાં પહેલાના સમયમાં આખે આખા સામૂહિક ચોરીના પ્રકરણો ને એવું હોય, પણ હવે ઘણો બધો ફેરફાર થઈ ગયેલો છે.
100% બહુ ફેરફાર થયો છે, લગભગ 100% ફેરફાર થઈ ગયો એવું આપણે કહી શકીએ.
કારણ કે ઘણા બધા કેન્દ્રો છે એ તમે કહ્યું પંકાયેલા હતા કે ત્યાં સામૂહિક આવી જ પ્રવૃત્તિ થતી હોય.
પંચાયત
અને પછી સાહેબ આ હા
તોય અત્યારે છે ને, હા, અત્યારે બોર્ડ છે ને અમુક સંવેદનશીલ કેન્દ્રો તો પણ આ કેમેરા ને બધું આવ્યું તો પણ રાખે છે અને એના માટે સ્પેશિયલ સ્કોડ ને એવી વ્યવસ્થા કરે છે, એટલે ત્યાં પણ લગભગ આ ચોરીનું પ્રમાણ ઓછું થયું છે એવું આપણે કહી શકીએ.
એવું. અચ્છા, એટલે જેવી રીતે વોટિંગ માટેના બૂથ હોય છે સંવેદનશીલ, એવું જ પરીક્ષા કેન્દ્રોમાં પણ હોય છે આ બોર્ડની પરીક્ષા?
એવું જ પરીક્ષા કેન્દ્રમાં હોય છે, એવું છે. અને ઘણી વખત તો એક વખત, હા, ઘણી વખત છે ને એક કેન્દ્ર સંવેદનશીલ એ જાહેર થઈ ગયું, પછી એ સુધરી ગયું હોય ને તો પછી એની છાપ જે પડી ગઈ ને એના કારણે દર વખતે સંવેદનશીલ ચાલુ રહે એવું થાય છે.
તો સેમ વાત થઈ. હા, બરાબર. એટલે છાપ એકવાર નબળી થઈ ગઈ હોય. તમારે સાહેબ સ્કોડમાં જવાના અનુભવો ખરા ક્યારેય?
હા, બહુ જ વખત મારે સ્કોડમાં જવાનું થયું છે અને બહુ જ કોપી કેસ કરવાના પણ થયા છે. કોપી કેસ કરવાની પણ એક પદ્ધતિ હોય છે, એટલે ઘણા સ્કોડમાં આવે છે અને જે કામ કરે છે ને એને યોગ્ય રીતે કોપી કેસ કરતા નથી આવડતું એવું પણ ધ્યાનમાં આવે છે.
હા હા હા,
એટલે સંચાલક અને બાકી કોઈ પણ કોપી કેસ કરી શકે આવી ગેરરીતિ થતી હોય તો એના માટે 4 નંબરનું એક ફોર્મ આવે છે અને એ ભરવાનું હોય છે, વિદ્યાર્થીનું નિવેદન લેવાનું છે, જે તે સુપરવાઇઝરનું નિવેદન લેવાનું છે, જેને કોપી કેસ કરે એનું નિવેદન આપવાનું હોય છે.
બરાબર.
એટલે એકદમ પરફેક્ટ કોપી કેસ કરવો જોઈએ કે જેના કારણે જ્યારે એના વિશે એ શુદ્ધિ સમિતિ જે હોય એને નિર્ણય લેવાનો હોય તો યોગ્ય કરી શકે. એટલે કોપી કેસ એટલે પકડી લીધો, રીટા મારી જવા દીધો, એ પદ્ધતિ નથી, એની પણ એક જુદી પદ્ધતિ છે, એ પણ સ્થળ સંચાલકને આવડવું જોઈએ. અને મેં લગભગ 100 જેટલા કોપી કેસ કર્યા હશે જુદી ફ્લાઇંગ સ્કોડમાં, બોર્ડની ફ્લાઇંગ સ્કોડમાં એમ હું જતો હતો ત્યારે અલગ અલગ વિસ્તારોમાં ક્યારેક ક્યારેક છરી લઈને બેઠા હોય, ક્યારેક બીજું કઈ લઈને, એ બધું જ લઈને મોબાઈલ લઈને બેઠા હોય, તો એને તો પોલીસ કેસ કરવાનો છે.
અત્યાર સુધી. હા હા.
બાકી બધું તો તમારે પેપરની સાથે જવા દઈ અને કોપી કેસમાં મૂકવાનું હોય છે. તો આવા ઘણા બધા કેસ કર્યા છે અને એ બધાને યોગ્ય પાઠ ભણાવ્યા છે.
હમ. બરાબર. સાહેબ, છરીઓ લઈને બેસવાના ને એવા કેસ પણ ધ્યાનમાં આવેલા?
એવા કેસ આવ્યા હતા. બોટાદમાં એક વખત હું હતો તો ત્યાં સરકારી હાઈસ્કૂલ છે, એમાં આવી છરી લઈને બેઠો હતો, એટલે પછી એને પકડી લીધો.
હા હા
તો એને તો કઈ કર્યું નહીં, પણ એ લઈને બેઠો હતો એટલે પછી એનો કોપી કેસ કરીને નિવેદન લઈ કે આ બધા લખવા વાળા હોતા નથી અને નાપાસ થવા વાળા જ હોય છે, પછી એનો કોપી કેસ કરી નાખ્યો.
હા હા.
પણ ઘણી વખત આવા બધા અસામાજિક તત્વો હોય ને તો સ્કોડ વાળાને પણ ભાગવું પડતું હોય છે કે એક સેન્ટર ઉપર થઈને તો બહાર બધા ઊભા હોય ને આવું બધું. એ ભૂતકાળમાં આવું તો બહુ બનતું હતું, હવે એ પ્રમાણ ઘણું ઘટી ગયું છે.
અને આમ પણ સાહેબ આપણે થોડુંક ડમી પ્રકરણને કારણે આપણા શહેર જિલ્લા ઉપર આખા ગુજરાતની નજર હોય, કારણ કે આપણે થોડા એમાં બદનામ થયેલો જિલ્લો છે ભાવનગર જિલ્લો.
ના ના, એવું નથી. ભાવનગરનું અત્યારે ઘણી સારી છાપ છે.
અચ્છા.
પણ આ ડબલ સાહેબ આવ્યું ને વચ્ચે,
અત્યારે સારી છાપ છે ભાઈ. હા હા
એ થોડું આપણા માટે માઇનસ પોઈન્ટ જેવું થઈ.
હા હા, પણ પરીક્ષા સારી રીતે લેવાય છે એવું હમણાં છેલ્લા ઘણા વર્ષથી થયું છે.
અને બાકી તો સાહેબ આપણી કેળવણી ભૂમિ છે, ગીજુભાઈ બધેકા, નાનાભાઈ ભટ્ટની, એટલે ભાવનગર અમસ્તું આમ પ્રયોગશીલ શિક્ષણ ક્ષેત્રે આગળ રહેલું છે.
હા હા, બરાબર.
અને ગુજરાતમાં તમે કહ્યું એમ આપણી પોઝિટિવ છાપ પણ છે.
હમ હમ, બરાબર બરાબર.
અને સાહેબ બીજી વાત કે આવું જે કોઈ રામાયણ વાળું હોય એવું તો 5-10% હોય, બાકી 80, 90, 95% તો બહુ સારી રીતે બધું એક્ઝામ સિસ્ટમ ની લેવાતું હોય છે.
હા હા હા, પણ વિદ્યાર્થીઓમાં આવું છે ને, એ પોતે બરાબર તૈયારી નહીં કરી હોય અને 3 કલાક તો ફરજિયાત બેસવાનું જ છે, આવું થવાનું, તો એ પોતે બરાબર નથી કરતા, પણ બાકીના વિદ્યાર્થી એના કારણે ડિસ્ટર્બ ન થાય એ જોવું પડે. એટલે વિદ્યાર્થીઓને એ ધ્યાનમાં રાખવાનું કે એને બાકીના લોકો શું કરે છે એની સામે જુએ જ નહીં, પોતાના પેપરનું જ ધ્યાન રાખે અને પોતાના જે આવડે છે બરાબર લખવાનો પ્રયત્ન કરે, આજુબાજુ જોવાનો પણ પ્રયત્ન ન કરે કે કોપી કેસ થાય કે ન થાય.
બરાબર.
ઘણી વાર તો કેમેરામાંથી જોઈને કોપી કેસ થઈ જાય છે, પછી બોર્ડ કરે છે અને પછી એને બોલાવે છે.
હા.
એટલે આપણે એવી કોઈ માથાકૂટમાં ન આવીએ એવું ચોક્કસ રીતે સારી રીતે સ્વચ્છતાથી આપણું પેપર અપાય એવો પ્રયત્ન કરવો જોઈએ.
અને ઘણી વાર તો સાહેબ એવું થતું હોય છે, વિદ્યાર્થીઓ બીજામાંથી જોઈને કદાચ એ લખે ને પણ એના જવાબ જ ખોટા હોય છે, એના બદલે પોતાના ઉપર જ ફોકસ રાખે તો સારું પડે.
હા, એટલે એ તો જોવા દે એ ને જોવે એ બંને ગુનેગાર ગણાય છે અત્યારે તો. પણ જે જોવાનો પ્રયત્ન જોવા દેતો હોય એ પણ એને પણ કઈ આવડતું જ હોય એવું કઈ હોતું નથી. એટલે આ સહજીવનની થિયરી અપનાવીને એ બધા કઈ કરતા હોય તો પછી એમાં બેયને ગેરફાયદો થાય છે.
અને વાલીઓ એ સાહેબ મૂલ્યનિષ્ઠ હોય. ઘણા કેસમાં તો એવું થાય છે કે અમે મીડિયા પર્સન છીએ તો એવી ઓળખાણને ભલામણો લાવતા હોય કે આ શાળામાં નંબર આવ્યો છે તો અમારા સંતાનને કંઈક મદદરૂપ થઈ શકાય એવી વાત હોય, એટલે વાલીઓનો પણ ઘણા અંશે દોષ હોય છે.
એવું ઘણી વાર થાય છે, એવું ઘણી વાર થાય છે. એ લોકો અગાઉ કેવા આવે કે સાહેબ મારો દીકરો છે ધ્યાન રાખજો, સાહેબ મારી દીકરી છે ધ્યાન રાખજો. એટલે અમે કહીએ આ ચોક્કસ ધ્યાન રાખજો અને કોઈ પણ તકલીફ ન પડે એ તમે જો તમે ચિંતા નહીં કરતા એમ, પણ ધ્યાન રાખજો. એટલે એને કઈ ચોરી કરાવી એવું એના મનમાં એવું હોય, પણ અમે તો ધ્યાન રાખવાનું કહીએ કે આ ધ્યાન રાખજો, બાકી કઈ થઈ શકતું નથી હવે.
અને ઘણી વાર સાહેબ સંતાનો જ તે એટલા મજબૂત હોય છે, ખરેખર વાલીઓ જો એના ઉપર સ્વતંત્રતા મૂકી દે તમારી રીતે લખજો તો વિદ્યાર્થીઓ ખરેખર સરસ રીતના જમાવટ કરતા હોય.
100%, 100% લખે લખે જ છે. મોટા ભાગના આવું સરસ લખે છે. જે બહુ જ રીઢા થઈ ગયા રિપીટર ને એવા બધા છે ને, એના સેન્ટરો જુદા હોય છે, એટલે એના સુપરવાઇઝર ને એ બધાને થોડું ધ્યાન રાખવું પડે છે વધારે. બાકી બધા કોમન છે ને જે એ તો સરસ ચાલે છે.
એટલે કન્ક્લુઝનમાં સાહેબ શોર્ટ એન્ડ સ્વીટ વાત તમારી એટલી જ છે કે બી પોઝિટિવ.
બી પોઝિટિવ, યસ, બરાબર છે.
બરાબર છે ને સાહેબ? ભલે ભલે સાહેબ, thank you very much સાહેબ.
ઓકે, નમસ્કાર.
ખૂબ આભાર. ઓકે સાહેબ, નમસ્કાર.
નમસ્કાર.